જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું બટેકાની ચિપ્સ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જરૂર કહેજો કે કેવી લાગે ચિપ્સ. બટેકાની ચિપ્સ બનાવવા માટે મેં ત્રણ બટેકા લઈ લીધા છે લાંબી સાઈઝના. આ એમ મસાલા લીધા છે, ચાટ મસાલો, કાલા નમક, મીઠું, લાલ મરચું અને મેં કોર્નફ્લોર લીધો છે અને સોસ લીધો છે આપણે, અને તેલને પાણીની જરૂર પડશે આપણે. પહેલાં હવે આપણે એને સાલ ઉતારી લેવી બટેકાની. આવી રીતે આપણે લાંબા બટેકા લઈશું એટલે આપણી ચિપ્સનો ચિપ્સની પાડવાની મજા આવે આપણને. એને આવી રીતે આપણે ચિપ્સની સાઈઝમાં કટિંગ કરી લઈશું બધા બટેકાને સાલ ઉતારીને. હું આવી રીતે બધા બટેકાને કરી નાખીશ. ઝટપટ બની જાય એવો નાસ્તો આપણે. અત્યારે બટેકા આપણે માર્કેટમાં બહુ આવ્યા છે. આવી રીતે હું બધી કરી નાખીશ. આવી રીતે બધી થઈ ગઈ છે. હવે એને આપણે ધોઈ નાખશું પાણીમાં. બે ત્રણ પાણી ધોઈ નાખવાના એટલે એકદમ સાફ થઈ જાય. આપણી ચિપ્સ ધોઈ ગઈ છે. હવે એને આપણે બાફવા માટે મૂકી દઈશું. મેં ગરમ પાણી મૂકી દીધું હતું. હવે એને આપણે દસ મિનિટ સુધી બફાવા દઈશું મીઠું નાખીને. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું આપણે. આપણે બહુ ચીડવાની નથી, એને સિત્તેર ટકા પચાસ ટકા આપણે ફ્રાય કરવાની છે. હવે એને આપણે ગેસ બંધ કરીને ઉતારી લઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે આવી રીતે કોરી પાડી દઈશું, પાણીમાંથી કાઢી લઈશું. હવે એને આપણે કપડામાં લઈ લઈશું.
એને આપણે લૂછી લઈશું. થોડુંક કોટનનું કપડું લઈશું આપણે અને એની ઉપર નાખી દઈશું. આપણે કોરી કરી નાખશું એટલે આપણે પાણી બધું નીકળી જાય. આવી રીતે હાથ વડે આપણે કોરી કરી નાખશું થોડીક. હવે એને આપણે એક વાટકામાં લઈ લઈશું, બાઉલમાં બધી નાખીને આપણે એમાં કોર્નફ્લોર કોર્નફ્લોર નાખી દઈશું લોટ અને મિક્સ કરી નાખશું હાથ વડે. સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને તેલમાં તળી નાખશું. મેં તેલ ગરમ મૂકી દીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરશું અને તેલ ગરમ મૂકી દઈશું. તેલ આપણે ગરમ થવા દઈશું. હવે આપણે ચેક કરી જોઈશું, આપણું તેલ એકદમ નાખીએ એટલે ઉપર આવી જાય. હવે આપણે ચિપ્સ નાખી દઈશું. આપણે થોડુંક ગરમ તેલમાં નાખવાનું એટલે એકદમ ક્રિસ્પી થઈ જાય. વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું એટલે બળી ન જાય આપણી. આપણે અત્યારે ગેસ ફૂલ જ રાખવાનો છે એટલે આપણે એકદમ ક્રિસ્પી થાય, ક્રન્ચી થાય.
વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. સહેજ આપણે કલર બદલાય, ગોલ્ડન કલર થઈ જાય એટલે આપણે કાઢી લઈશું. આપણે કલર થોડોક ચેન્જ થઈ ગયો છે, એને આપણે કાઢી લઈશું. આપણે ચાર વાગ્યાની નાની ભૂખ હોય ત્યારે આપણે આ ચિપ્સ બનાવી લેવી નાસ્તા પ્રમાણે. હવે આપણે બહાર કાઢી લઈશું અને હારવાર બીજી હું નાખી દઈશ. બધી હું આવી રીતે તળી લઈશ. બધી મેં આવી રીતે તળી લીધી છે. હવે એમાં આપણે મસાલા ભેળવી દઈશું. કાલા નમક, ચાટ મસાલો, લાલ મરચું પાવડર બધું આપણે મિક્સ કરીને ચટપટો મસાલો તૈયાર કરી લઈશું અને ઉપર આપણે ભભરાવી નાખશું. તમારે ખાલી નમક નાખવું હોય તો એ હાલે, મીઠું નાખીને ખાઈ શકીએ, પણ આવી રીતે ચટપટો હોય તો આપણને વધારે મજા આવે. એને આપણે મિક્સ કરી નાખશું. મને સહેજ મસાલો ઓછો લાગે એટલે હજુ થોડોક નાખો ચટપટો. હવે એને આપણે ટમેટા કેચઅપ હારે સર્વ કરી લેવી. તૈયાર છે આપણી. હું તમને એક તોડીને બતાવું. ઉપરથી ક્રન્ચી ને અંદરથી એકદમ નરમ. ટમેટા કેચઅપ હારે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો.